શ્રી ફાઉન્ડેશન દ્વારા સિદ્ધિવિનાયક હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક નિદાન અને સારવાર શિબિર યોજાઈ. શ્રી ફાઉન્ડેશન દ્વારા નિઃશુલ્ક નિદાન અને સારવાર શિબિરનું આયોજન સિદ્ધિવિનાયક હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું. આ નિદાન અને સારવાર શિબિરમાં વિવિધ ક્ષેત્રના નામાંકિત તબીબોએ પોતાની સેવાઓ આપી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીનારાયણે સેવાનો લાભ લીધો હતો. નિઃશુલ્ક નિદાન અને સારવાર શિબિરને સફળ બનાવવા માટે મેનેજિંગ ટ્રસ્ટી કૌશિકભાઈ અશોકભાઈ મોજીદ્રા સહિતના સભ્યોએ જહેમત ઉઠાવી હતી.
છે, હાલવા કરી હા, વીડિયો ઉતારને હાલવા પૂછી લેવાનું.
તો
તો છે ને સરસ થઈ જાય ને પછી શું કે માસિક આવવાની થોડા દિવસ આવે ને એટલે કાં માથું દુખવા માંડે અને કાં પછી હાથ પગ દુખવા માંડે ને આમ કેમ જાણે બહુ તાવ હોય તો દુખવા. કાકા, મોબાઈલ નંબર બોલજો.
અઠ્ઠાણું છવ્વીસ બ્યાસી સત્તર સાડત્રીસ. સુડતાલીસ વર્ષ.
હમણાં સર આવે છે એટલે પેશન્ટને બેસાડજો.
હા, હમણાં ત્રણ ચાર મહિનાથી દવા થાય.
બરોબર, એક એક્સરે કરાવો હે ને ઉષાબેન.
હા.
આ છે ને ઘસારો ચાલુ થાય પચાસ પછી, એટલે થોડું હાડકા ઘસ.
શું તકલીફ છે, બોલો.
ગોઠણમાં દુખે છે, પડી ગઈ ને ત્યારે.
હમ હમ ક્યાંથી પડી ગયા? હાલતા. અને કેટલો સમય થયો પડ્યા ત્યારે?
હું હાલતા પડી જાઉં, મારા પગમાં તકલીફ છે ને.
એક પગે વિકલાંગ છે.
અચ્છા, એવું છે.
હા, શરદી ઉધરસની તો જેની સાની છે જ તે.
એની સારું છે ને?
એનાથી સારું છે બહુ.
જેની સાહેબને મારું નામ દેજો સાહેબ, પૂર્વાંશ મહેતા કહેજો, પૂર્વાંશ સાહેબને બતાવ્યું.
હા, પછી અત્યારે છે ને આજે વિઝિટમાં ગયા હશે, કીધું હતું તે, પણ અત્યારે કોલેસ્ટ્રોલનું, પછી આ ડાયાબિટીસનું એનો રિપોર્ટ કહેતા હતા કરી યુરિનમાં મને કંટ્રોલ.
હમ.
આ દુખે ખરું? ચક્કર આવે નીચે જોવામાં ને ઉપર જોવામાં, બરાબર. આ હાથમાં ખાલી ચડે એવું થાય, એવું થાય. કાનના ભાગે છે ને બેન, નસું દબાય છે એવું છે, એના લીધે. આ પહેલી વાર દુખવા આવ્યું કે આવું થાય છે ક્યારેક? થાય છે ને?
હમ હમ. બેન, હવે લાવ. નજીકના છે ને?
હા.
હવે વાંચો, વાંચો.
ક ગ જ ડ બ.
હમ.
નામ ને પરિચય.
કૌશિક અશોકભાઈ મોજીદ્રા, શ્રી ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી.
કૌશિકભાઈ, આજરોજ શેનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને કયા કયા પ્રકારના કેમ્પ યોજવામાં આવ્યા છે?
આજ રોજ અ, સર્વે નિ- અ, સર્વે નિદાન કેમ્પ અને સારવાર કેમ્પ યોજવામાં આવ્યો છે, જેમાં ભાવનગરના અગિયાર ડૉક્ટરો નામાંકિત, જેમાં સ્ત્રી રોગ, હાડકાના, એમડી ફિઝિશિયન, આંખના, કળાના એવી વિવિધ વિવિધ પ્રકારના તમામ રોગોની સારવાર કેમ્પ કરવામાં આવ્યો છે. અત્યાર સુધીમાં ત્રણસો સાડી ત્રણસો પ્લસ દર્દીઓએ લાભાર્થી લીધો છે.